હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવ. તો ફાઇનલી તમને એમ થતું હશે કે આ લગર વગર ચમ આવી રીતે રખડે છે, તો કારણ કે હું મારા બાપાના ઘરે છું એટલે. તો ઓલરેડી તમને ખબર પડી જ રહી છે, તો બાપાના ઘરે છે ને આવું જ હોય. એમાં જો કે હજુ જાગ્યા ને જાગીને ખાઈ પીને સીધા આવી ગયા ધાબા પર. તો બાપાના ઘરે તો કંઈ કામ હોય નહીં. તો ફાઇનલી અમે તો અત્યારે સીધા જો ધાબા પર આંટા મારવી છીએ અને બધા જો કે આવ્યા છીએ અમથા આંટો ખાવા માટે. તો અમે બધી બોનું બોનું આવી હતી અને મારા જેનિસા બેન રોતા હતા ને, જેનું તું કંઈક કે ને, તો એ રોતા હતા. તો એ કે માસી ફાઈબા કે મારે તો કે વિડીયોમાં આવું છે. તો જેનિસા બેનને આપણે લઈ લીધા વિડીયોમાં. તમે કંઈક બોલશો જેનિસા બેન? એમ કે બધા શું કરો છો? આમ જોરથી બોલ, બધા શું કરો છો એમ કે તો જોરથી કે. તો બેન બા મારે બોલવામાં શરમાય છે ને અમારે જૈનમભાઈ ને એના મામાની બધા જો અહીં બેઠા, તો આઈફોન લઈને વિડીયો ઉતારવાનું કરે છે એના મામાની બે. અને અહીંયા જો બધો સામાન છે ને અત્યારે ધાબા ઉપર પડ્યો છે. જો કે મારા દાદા એમના ઘરે જો કે બે ભાઈ બોનના લગ્ન છે એટલા માટે તો નીચે છે ને લાદી સ્ટાઇલ ને એવું સડે છે મારા દાદાની. તો લગ્ન હોવાના છતાં આ બધું જો આણું ને બધું ધાબા પર સડાઈ દીધું છે. તો આ બધા આ જો કે ચાર ધાબા છે મારા પપ્પાનીનું બધાનું એક ધાબુ છે, ચાર એક ધાબા, ચાર ચાર સીડીયું ને એક ધાબુ છે. જો કે તમે ઓલરેડી વિડીયોમાં જોયું દેશે. તો આ છે મોટા મોટા કુલર, જો કોઈને ભાડે જોતું હોય તો કહેજો. તો અહીંયા છે જો આ મેં બધી બોન હોય ને અત્યારે આંટો મારવા આવી હોય, જો કે આંટો પપ્પાના ઘરે આંટો ખાવા આવી. તો આ બેન બાહોતન અમારા આયા છે ભારતીબેન ચોકડીવાળા. એ તો જો હજુ જાગીને હજુ રોટલી બનાવવાનું ચાલુ કરે, કારણ કે બીજા ભાઈ બહેની બધા હે વાડીએ વહી ગયા છે એટલા માટે. આ છે અમારા બાબુ, જો એ જો હમું નમું કરે નહીં કેતો બાબુને કંઈક કેતો તું હે
શું કેવું હે? ફૂઈ તેડીને ફરે જવો એના
હાલો આપણે તો વિડીયોમાં આવવાનું એમ કે જેનિસા નહીં જેનું
રહેતી નથી, મેં કીધું લઈને ફરે.
તાર પપ્પા વિડીયો જોતા એમ કે પપ્પા ટાટા એમ કેતો. આમાં તાર પપ્પા જોઈશે હો વિડીયો, ને નોકરી કરે ને તાર પપ્પા વિડીયો જોઈશે. તાર પપ્પા છે ને નોકરી કરે?
પોલીસ કે
તાર પપ્પા નોકરી છે ને કરે? હે તાર પપ્પા નોકરી છે ને કરે? તો જો બધો સામાન અત્યારે ધાબા પર છે, કારણ કે બે ભાઈ બહેનના લગ્ન આવી રહ્યા છે પહેલા મહિનામાં એટલે.
લાઈ એ હું આ પેલા ફોન લાવી.
જેની કે આગળ બ્લોગમાં બના રહેજો એમ કે તો આગળ બ્લોગમાં બના રહેજો કે તો. હાલો મિત્રો, તો ફાઇનલી અમારે જો બે આ બે છોકરીની છે ને બે લડાઈ હાલી રહી છે એકબીજાને.
આ બે તારા બે જા.
જો કુટનમાં મારા પપ્પા હારે જાય છે બે, તો બે ને હે ને આગળ બેવું હે, બે ને કઈ રીતે આગળ બેહેવી જો. તો અમારા ભૂરીબેન, ભૂરીબેન ને આગળ જાવ, આગળ બેવું હે ભૂરી, આગળ બેવું હે, ક્યાં બેવું હે?
આ હાલ બે જા. તારા આવું છે તો હમણાં આવું હો.
જો આ ત્રણે હારે જાય જો. ટાટા જીનિસા
આપણે હમણાં હસા મામા જાવ.
ભૂરી, આપણે હમણાં આપણે વાડી જવાનું હો.
આગળ વાલી કરે જીવડી કાઢ.
રે તું જીબડી કાઢ રે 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 રે. જો માજી જીબડી કાઢે, ફાઈ જઈને બે આઈ દીધી ને એટલે જો. હા જાવું છે, આ રોવે જોઈને આગળ બેવું છે.
આપણે હમણાં હસા મામા આવે એટલે જાય હસા મામા.
આ ભૂરી, ભૂરી બટુડી હાલ મારે હરાવવાનું. ભૂરી આપણે આપણે ટ્રેક્ટર લઈને જવા, નાનું ટ્રેક્ટર લઈને જવું હે ને? હે આ ભૂરી, આપણે નાનું ટ્રેક્ટર લઈને જવું હે.
આપણા નાના ટ્રેક્ટરમાં જાવ.
આપણે હમણે વાડીએ જવાનું, મારા આવતી રહીજો. આપણે હોન્ડા લઈને જવું, હોન્ડા લઈને મારા આવતી રહીજો.
માસી હમણાં હોન્ડા લઈને જાવે. એમાં જાવું હે?
આવતી રહીશ, હું તને આગળ બેહાર દઈશ, હાલશે ને?
જાવું હે માસી?
હું હું આખું એટલે હું આગળ બેહાર દઈશ.
હમાર નામ ને મેં નાવાય નથી.
આપણે ટ્રેક્ટર લઈને જવું હે ને, આ ટ્રેક્ટર લઈને વહી જવું હો, જાવું હે ને? હા જો અમાર
કીધું દાદા કે એટલે જગાડ્યો તો જો નહીં ત્યારે.
તો જો એમ બધી બોનું હે ને આવી રીતે રખડે બાપાને ઘરે. આ જો અમાર જો ગાંડા કાઢે છે તો બાપાને ઘરે હે ને આવું હોય.
આ બા બચારો રેવા દે.
ભૂરું મને એક વાલ વાલું કહેતો આપું કહેતો વાલ વાલ ના.
આપુ કે આપુ કે માસી.
તો જો બાપાને ઘરે એટલી આળા થાય ને કે એની તો વાત જ ના પૂછો. બહુ એટલે બહુ હવાનો જો માથું ન વળ્યું હવાના એમનામાં જ છે.
એટલે ઓળાય તું પણ હુઈ ગયા ને તો એવું થઈ ગયું.
આ જો એ કે વળ્યું તું પણ કે બપોર હુઈ ગયા ને એટલે જો આ કાંઈ કાંઈ કામ હોય ને એટલે હું તો પડે, એટલે ટાઈમ તો કાઢો ને આખો દી.
આ જઈને મારું ટ્રેક્ટરમાં બેસાડ, ટ્રેક્ટર વેતું કર,
આ બેન બા મારજો ટ્રેક્ટરમાં બેસી છે, નાનું એવડું ટ્રેક્ટર, મોટા ઘરે વાડીએ પડ્યા છે, અહીંયા નથી.
ટ્રેક્ટર વેતું કરે. અલી ઓલી લે રોવે છે તારી.
આ ઓલી ભૂરી ગઈ, આ ભૂરી.
મમ્મી પપ્પા કેવું ટ્રેક્ટર વેડું
તો હાલ હમણાં આપણે વાડીએ જવાનું છે આંટો મારવા માટે, તો આગળ વ્લોગમાં પાછા બના રહેજો. હાલો મિત્રો, તો ફાઇનલી અમે જો બોનું બોનું બધી ઉપડી ગયું વાડીએ. જો કે અત્યારે દી આથમી ગયો છે, તમે જોઈ શકો છો સુરત દાદા નીચે ઢળી રહ્યા છે. પણ તોય અમે તો જઈએ છીએ વાડીએ, કારણ કે ઘરે આપણે રાંધવું ન પડે ને એટલા માટે. પછી ઘરે પાછા આવી એટલે છે ને આપણે સીધું જ ખાવા બેસી જવાનું એટલા માટે. તો બાપાના ઘરે જો આવી મોજ હોય, બાપાનું ઘર અને હારાનું ઘર કેટલો ફેર હોય એ એ તમને કહું કે આવી રીતે જો કે તમે બ્લોગ જોતા જ હશે કે કેટલો ફેર હોય. નહીં ઉત્તમ?
આ જાડી.
તો એ જો મને જાડી કે, માસી તો માસી કે છે.
આ જાડી.
હા જો, તો ઈ ભાઈ અમારે કે મારે તો તમારે હારે હાલીને તો આવું તો છે, આવું જ છે એમ. તો એને એમ કીધું કે તું કુટરમાં વહી જા, બાઇકમાં, પણ ન ગયા ભાઈ અમારે.
અમારે હેલીને જવા વાળા બેન તો વી ગયા.
અને હાલીને જાવું હતું એટલે બધાને શોખ હતો કે આપણે હાલીને જઈએ એમ. તો હાલીને અમે બોનું બોનું નીકળી ગયું છીએ હાલીને. અને એમ હજુ ત્રણ જ બોનું છે, હજી કાલે બે બોનું આવવાની છે, કારણ કે એમ અહીંયા પધાર્યું છે તો એમને પધારવું પડશે ને.
<laughs> No, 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 no.
અને અહીંયા કપા તો જો અમારા ગામનો,
હિંગી ગયો છે.
આ બાજુ લઈ
તો હજુ જો આ બધાને હેના આ પેલે બીજી વીણી છે કદાચ છે ને, હા પેલી બીજી જ છે, કાલા દેખાય.
બે માં બીજી એમ કહી દે.
બધા એમ કહેતા, એ બધાને એમ કહેતા લાઈક કરજો, શેર કરજો એમ કહેતા.
ઓલે જેન છૂટ આવે
તો જો આ બધાનો કપા છે, બધા ખેતરો આંકોના બધા ખેતરો અમારે જો બધાના હેના કપા કાઢીને અત્યારે હેને બીજા વાવેતર કરી નાખ્યા છે.
તો એમ બોલ, લાઈક કરજો, શેર કરજો.
ને અહીંયા જો બધાના જો કપાય કપાય હજુ વીણવાના બાકી છે.
એવું કહેવાય અલ્યા, ઝટકો ચાલુ હો. ઝટકે અટતો ને એવું તો ના બે તો ઓલા ના
તો જો જેન્સુબેન આવી ગયા છે પાછળ બાઈકમાં. હા જો હું તમે થાયકો જો નથી બેવ તો ઈ જવા દો એને, જા દો તો જૈનમની વાડીએ.
બે જા નહીં, બે જાવા દો, ઓલા રે નો જાય તો
તો હાલો હવે સીધા આપણે મળીશું વાડીએ. તો અમે અત્યારે હાલીને જઈએ છીએ, વાડીએ પહોંચ્યો એટલે સીધો આપણે વ્લોગ ચાલુ થઈ જશે.
ના બોલ, આ બધા આંગળા આવી ગયા, બીજી એટલી સાંભળી આવી. એટલે બધું કઈ ગયું ફડાકે બોલો
જો કે હમણે કો આપણે છે ને વાડીનો વ્લોગ આપણે નથી બતાવ્યો, તો આજે હું તમને વાડીનો નજારો કેવો છે ને એ તમને વાડીએ જઈને દેખાડું.
એ ફોડવાનું બંધ કરી દીધું ને હે
હાલો તો ફાઇનલી મિત્રો આપણે સીધા પહોંચી ગયા છીએ વાડીએ. અને વાડીનો નજારો કંઈક જોઈએ ને તો અહીંની વાડીનો છે ને અલગ જ છે કંઈક. આમ આમ એમ થાય બગીચો છે કે વાડી છે કંઈ ખબર જ ન પડે એવી વાડી છે અહીંયા જો. તો અહીંથી આવે છે અમારા દાદા એમની વાડી. તો જો કે ઝાડવા તો છે ને આ ચાર વાડીમાં તો એટલા ઝાડવા છે ને કે એની તો વાત જ ના પૂછે. જો કે તમે વ્લોગ જોતા દઈશો એમ. તો અહીંયા તો જો મસ્ત મજાનું વાતાવરણ પણ એવું છે, સરસ મજાનું. બધે તેમ જોઈ જોઈ શકશો ને તો બધે નકરા ઝાડવા જ છે આમ બધા. તો હજુ જો અમારા મારા પપ્પાની બધા આમ જૈનમની બધા ન્યા છે તો કંઈક ખેલ કરી રહ્યા છે.
ઓણિયડ ખડું લેવાય છે.
જો એડાનું ખળું છે અને આ સાઈડ બધા ઝાડવા ઉપર બધે તેમ આમ બધે જોઈ શકો છો એ બધા ઝાડવા જ છે. અને આ છે જામફળ, એ જામફળ પણ આવેલા છે. તો હાલો ખાવા હોય જામફળ.
કાસા
ખાતા હોય તો એ ખાવું.
તો આ બધી જામફળિયું છે જો.
લઈ લે કાસા હે.
અને અહીંયાથી ચાલુ થાય મારા પપ્પાની વાડી. જો
તાર પપ્પા હાથે આખી ઉતાર લે.
જો અહીંયા જૈનમ અને એના દાદા જો
બસ લે ઠાકી દે.
દંતારી ઉપર બેહાડી દીધો.
અને આ છે અમારી જેનિસા. હું ખાસ. અને જો આ તમને વાડીનો કંઈક નજારો દેખાડું, બહુ મસ્તનો છે. તો આ છે અમારું હલર, જો કે આપણે પહેલી વખતે એડ કરેલી છે ત્યાંની. અને આવો કંઈક છે નજારો. અને આ સાઈડ છે ને તમને એમ દેખાતું હશે કે આ બધું શું છે, તો આ છે ને અહીંયા ઝૂંપડા છે, જો કે અહીંયા દાળિયા રહે છે. તો બધા અહીંયા દસ પંદર જણા છે દાળિયા, તો એ બધા દાળિયા છે ને અહીંયા રહે છે મારા પપ્પાની વાડીએ. અને આવો કંઈક નજારો છે મારા પપ્પાની વાડીનો. ફરતે ફરતે બધી જે શેઢે શેઢે છે ને હાગ છે, હાગના ઝાડવા છે. અને આ સાઈડ જો આસોપાલો ને બધું છે, આમાં જો સકરિયાને એવું વાવેલું છે. અને આ સાઈડ આસોપાલો ને એવું છે. અને આ સાઈડ જો પોપૈયો કેવો મોટો જબરો છે, અને આમ પોપૈયા બહુ જ આવેલા છે જો. તો મસ્ત મજાનું કંઈક વાતાવરણ છે મારા પપ્પાની વાડીનું. અને આંબો છે, જો આંબો ઓણ તો છે ને આંબો બહુ મોટો થઈ ગયો છે, જો કે બહુ કેરીઓ આવે છે એની. અને આ સાઈડ પણ જો તાળી ને ખલેલી ને ઓલું દસ કિલાનું ફળ આવે ને એ પણ છે, પણ એ હજુ આયા નથી. જોકે તમે પહેલાં વ્લોગ મેં એમાં જોયા દઈશી. અને આ સાઈડ જો કપા આવો બધું, જો કપા જો કે છેલ્લી વીણી છે. તો આ સાઈડ પણ પોપૈયા છે, ઉપર પોપૈયો એક પાકી ગયેલો છે. અને આ બધા ઝાડા જો લીંબુડી ને બધું લીંબુ ને બીંબુ હે ને ખૂટે જ નહીં અહીંયા. જો અત્યારે નાના નાના કાચા આવેલા છે. સીતાફળી ને એવું બધું જો કેટલું બધું અહીંયા છે, મોટી બોરડી ને બોરા ને એવું બધું આવેલું છે એમ તો. અને આને કંઈક ફળ થાય છે, સીતાફળ જેવા જ પાંદડા છે. બહુ મોટું ઝાડવું અત્યારે થઈ ગયું છે. દ્રાક્ષ જોઈ કે દ્રાક્ષ આવેલી છે કે નહીં? જો અત્યારે દ્રાક્ષ નથી આમાં આવેલી. અત્યારે તો વેલો હાવ એવડો થઈ ગયો ને ઝાડ ઉપર ચડી ગયો. જો ઉપર લૂમ એક છે દ્રાક્ષની, જો આ સાઈડ રહ્યો. જો આવું બધું છે, ઝાડવા જ નીચે છે જો નકરા બધી લાગટ આ પટ્ટો છે ને ઠેઠ લગન બધા ઝાડવા જ તે એમ. અને દ્રાક્ષ તો બહુ ઉપર છે, લેવાય છે નહીં, એટલે હાલો દ્રાક્ષનું આપણે બાકી રાખીશું. નીચે તો જો કે અત્યારે દાળિયા રહી એટલે ફળમાં તો એવું કંઈ છે નહીં અત્યારે ખાસ. બદામું ને એવું આવેલું છે. જો કે અહીંયા બદામ છે મારા પપ્પાને ઘરે તે, પણ આ બદામ રહીને હું જ લાવેલી છું. તો એ બધા મારા બોનની બધા આમ છે ઓલી સાઈડ. તો આવો કંઈક નજારો છે મારા પપ્પાની વાડીનો.